ગુજરાતમાં લોકસભાની છવ્વીસ સીટો છે. જો કે ગુજરાતમાં લોકસભા ચૂંટણી પહેલા જ કોંગ્રેસે એક બેઠક ગુમાવી દીધી છે. સુરતમાં ભાજપના મુકેશ દલાલ બિનહરીફ વિજેતા જાહેર કરી દેવામાં આવ્યા. તો આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં જોડાયેલા ભૂપત ભાયાણીએ રાહુલ ગાંધી પર આપેલા એક વિવાદિત નિવેદનના વિવાદ વકર્યો છે. આ નિવેદન પર જવાબ આપતા કોંગ્રેસ નેતાએ પણ વિવાદિત નિવેદન આપી દીધું છે. શું છે આ સમગ્ર વિવાદ, જુઓ આ રિપોર્ટમાં.
લોકસભા ચૂંટણીમાં વિવાદિત નિવેદનોની હોડ, એક બાદ એક નેતાઓ ભૂલી રહ્યા છે ભાન.
તમારા પરિવારથી કોઈ ગયું હોય તો જ તમને ખબર હોય કે રાહુલજીમાં ખામી છે.
પહેલા ભાજપના પછી કોંગ્રેસના નેતા ભૂલ્યા ભાન. ભાયાણી પછી દુધાતે આપ્યું વિવાદિત નિવેદન. સુરતના કુંભાણીને પણ દુધાતે આપી દીધી ધમકી. ગુજરાત કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના નેતા પ્રતાપ દુધાત હાલમાં આક્રમક અંદાજમાં જોવા મળી રહ્યા છે. તેમનો આક્રમક અંદાજ વિવાદિત નિવેદનોને પણ જન્મ આપી રહ્યો છે. થોડા સમય પહેલા જ વિસાવદરના પૂર્વ ધારાસભ્ય અને થોડા સમય પહેલા જ ભાજપમાં ભળેલા ભૂપત ભાયાણીએ રાહુલ ગાંધી પર એક વિવાદિત નિવેદન આપ્યું હતું. તેમણે એક ચૂંટણી સભામાં રાહુલ ગાંધીને નપુંસક કહેતા જ વિવાદ થયો. આ મામલે કોંગ્રેસે ભારે વિરોધ કર્યો. કોંગ્રેસના વિરોધ વચ્ચે પ્રતાપ દુધાતે તો હદ જ વટાવી દીધી. નપુંસકવાળા વિવાદ પર દુધાત વાત છેક ભાયાણીના ઘર સુધી લઈ ગયા. શું બોલ્યા પ્રતાપ દુધાત, સાંભળો.
વિસાવદરના એક વેસાણીયો માલ આમ આદમી પાર્ટીનો ધારાસભ્ય રાહુલ ગાંધી બારામાં નિવેદન ન કરવાનું નિવેદન કર્યું. ઈ ભૂપત ભાયાણીને અમરેલીની આ કાર્યાલયથી, એનું પણ કાર્યાલયનું ઉદ્ઘાટન હતું. ઈ ભાજપના વ્યક્તિનો કહેવા માંગુ છું, તમે જે અમારા રાહુલજી બારામાં નિવેદન કર્યું, રાહુલજીને જે તમે ભાષાથી ઉપયોગ કર્યો, હું તમને પૂછવા માંગુ છું, ભૂપતભાઈ ભાયાણી, તમારા ઘરમાંથી કોણ ન્યાય ગયું હતું તો તમને ખબર પડી કે અમારા રાહુલ ગાંધીમાં ખામી છે? તમારા ઘરમાંથી કોણ ગયું હતું તમને પૂછવા મીડિયા સામે માંગુ છું.
ચૂંટણી હંમેશા વિકાસ અને કરેલા કામ પર લડાતી હોય છે, પરંતુ અત્યારના નેતાઓ પોતાના નેતાને સારું દેખાડવા માટે બીજાને એટલા નીચા પાડી દે છે કે તેની કલ્પના પણ ન કરી શકાય. ભાયાણી અને દુધાત બંને ધારાસભ્ય રહી ચૂક્યા છે. બંને લેઉવા પાટીદાર સમાજમાંથી આવતા નેતા છે. દુધાતે ભાયાણીના ઘર સુધી જે વાત પહોંચાડી દીધી તે ખૂબ જ નિંદનીય છે. ભાયાણીના પરિવારજનો પર જે નિવેદન આપ્યું તે કસાયેલા રાજનેતાને શોભતું નથી. આ મામલે જ્યારે અમે દુધાતને સંપર્ક સાધ્યો તો તેઓ લાજવાની જગ્યાએ ગાજ્યા હતા.
મારું એટલું જ કહેવાનું છે કે રાહુલજી બારામાં જે એને ટીકા ટિપ્પણી કરી તો એ ટીકા ટિપ્પણીમાં પર્સનલ મામલામાં કોઈ ગયું હોય તો જ એને ખબર હોય. એણે આવી જે ટીકા ટિપ્પણી કરી, ભાજપ એની ઉપર કંઈ બોલવા માંગતી ના હોય તો કોંગ્રેસના પ્રમુખ તરીકે મારે ભૂપતભાઈ ભાયાણીને સીધો સવાલ, ગોળ ગોળ સવાલ કરીને કોઈ વાત કરવા હું માંગતો નથી, સીધો સવાલ કે તમારા પરિવારથી કોઈ ગયું હોય તો જ તમને ખબર હોય કે રાહુલજીમાં ખામી છે. એટલે સીધો સવાલ ભૂપતભાઈ ભાયાણીને કર્યો છે.
તો દુધાતના આ નિવેદન પછી ભાજપ પણ આક્રમક થઈ ગયું છે. ભાજપે આ નિવેદનને મહિલાઓના અપમાન સાથે જોડી દીધું. દુધાતના નિવેદન પર ભાજપના નેતા જુબિન અસરાએ ટ્વીટ કરતા લખ્યું છે કે મહિલાઓનું અપમાન કરવું કોંગ્રેસના ડીએનએમાં છે. દુધાતે મહિલાઓ અને દીકરીઓનું અપમાન કર્યું છે. દુધાતના નિવેદન પછી ભાજપ ડાહી ડાહી વાતો કરે છે, પરંતુ ભાયાણીએ જ્યારે રાહુલ ગાંધીને નપુંસક કહ્યા ત્યારે ભાજપ ક્યાં ગયું હતું? શું પોતાના નેતાઓને ભાજપ વિકાસ અને કામના મુદ્દા પર મત માંગવાનું નથી કહી શકતી? દુધાતનું નિવેદન સો ટકા નિમ્ન કક્ષાનું છે, પરંતુ તમારા નેતાઓનું નિવેદન પણ કંઈ દૂધે ધોયેલું ન હતું. જો કે ભાયાણીએ પોતાના નિવેદન પર દિલગીરી પણ વ્યક્ત કરી.
મારી એવી કોઈ વાણી વિલાસ હતી જ નહીં. એક નરેન્દ્રભાઈની વ્યક્તિ તરીકેની અને રાહુલ ગાંધીના વ્યક્તિ તરીકેની સરખામણીની વાત હતી. દેશનું સુકાન નરેન્દ્રભાઈ જેવા સક્ષમ અને આપણા ગૌરવ કહી શકાય, ગુજરાતનું, દેશનું ગૌરવ કહી શકાય, એમને દેશનું સુકાન સોંપવાની વાત હતી. બીજો મેં કશો વાણી વિલાસ કરેલો જ નથી. છતાં પણ કોઈને મારા બોલવાથી કાંઈ પણ નારાજગી થઈ હોય તો હું દિલગીરી વ્યક્ત કરું છું.
તો જેમ જેમ મતદાનની તારીખ નજીક આવતી જઈ રહી છે તેમ તેમ રાજકીય માહોલ ગરમ થઈ રહ્યો છે. ગુજરાતમાં મતદાન પહેલા જ ભાજપે સુરત લોકસભા બેઠક જીતી લીધી છે. આ મામલે હવે કોંગ્રેસ જ કુંભાણીને શંકાની નજરે જોઈ રહી છે. કોંગ્રેસના નેતા પ્રતાપ દુધાતે એક રાજનેતાને ન શોભે તેવી ખુલ્લી ધમકીના સ્વરમાં કુંભાણીને પડકાર ફેંક્યો.
પ્રતાપ દુધાત શમશાને જાય ત્યાં સુધી એ સુરતના રણબંકાએ જે આપણને ગદ્દારી કરી એની રાખ થઈ જાય તેને શમશાનમાં કહી હું એને મૂકવાનો નથી, હું પોતે આ લડાઈ લડવાનો. આ હું એટલે કહું છું કે એને પીઠમાં ખંજર પ્રજાને માર્યું, કોંગ્રેસ પાર્ટીને નુકસાન કર્યું છે, સાથે સાથે પ્રજાને માર્યું. આ મીડિયા મારફત ઈ ત્રણ ટેકેદારો, આ મીડિયા મારફત ઈ કોંગ્રેસનો ઉમેદવાર, તમારે જ્યાં કોઠીમાં ભાજપની આડમાં હંતાવું ત્યાં હંતાઈ જાજો. સાત તારીખ પછી મારી લડાઈ ચાલુ થાય. સુરતમાં કા તમે રહો અને કા પ્રતાપ દુધાત રહે, તમને બતાવીશ કોંગ્રેસની ગદ્દારી કરવાથી પરિણામ શું આવે એ આવનાર દિવસોમાં હું તમને આવીને બતાવીશ.
ચૂંટણી આવે ત્યારે પ્રજા પણ સમજી લેતી જ હોય છે કે વિવાદિત નિવેદનો પણ આવવાના, જેની કલ્પના ન કરી હોય તેવું થવાનું. પરંતુ રાજનેતાઓએ એટલું સમજવું પડશે કે તેઓ જે પણ બોલે છે તેનું મહત્વ હોય છે, તેથી સમજી વિચારીને કંઈ પણ બોલવું જોઈએ. Bureau report, Zee media.